ભાભર રેલવે સ્ટેશન ખાતે ભાભર રેલવે સલાહકાર સમિતિની બેઠક યોજાઈ. ભાભર રેલવે સ્ટેશન ખાતે રેલવે સલાહકાર સમિતિના સદસ્ય અને ગ્રામજનોની મિટિંગ રાખવામાં આવેલ, જેમાં ભાભરથી પસાર થતી ભુજ દાદર અને ભુજ બાંદ્રા ટ્રેનોના સ્ટોપેજ માટે અને ટિકિટ વિન્ડો માટે માંગણી કરવામાં આવી હતી. આજરોજ ભાભર રેલવે સ્ટેશન ખાતે ભાભર રેલવે સલાહકાર સમિતિના સભ્યો દ્વારા અને ગ્રામજનોની ભાભર રેલવે સ્ટેશન માસ્ટર દ્વારા આગળથી મળેલ આદેશ મુજબ ભાભર રેલવે સ્ટેશન ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં ભાભર રેલવે સ્ટેશન પરથી પસાર થતી અને ઊભી ન રહેતી ભુજ બાંદ્રા તેમજ ભુજ દાદર રેલવે ટ્રેનોના સ્ટોપેજ માટેની રજૂઆત કરવામાં આવી. તેમજ ભાભર રેલવે સ્ટેશન ખાતે ઉપરોક્ત ટ્રેનો સિવાય જે પણ ટ્રેનો અહીંથી પસાર થતી હોય તે ટ્રેનોના રિઝર્વેશન કોટા અને ટિકિટ બારીની માંગણી કરવામાં આવી.
નમસ્કાર મિત્રો, તો આજે વાત થવા જઈ રહી છે કે આપણા ભાભર રેલવે સ્ટેશનને જો ભુજ બાંદ્રા અને બાંદ્રા ભુજ નામની જે આપણી રેલવે લાઇન ચાલે છે એનું એટલીસ્ટ બબે મિનિટનું જો સ્ટોપેજ મળે તો ભાભરના ઘણા અને મારા પણ ઘણા મિત્રો તથા સગા સંબંધીઓ જે સુરત, વાપી બાજુ જે ધંધા અર્થે રહે છે તો એમને લોકોને મુસાફરી કરવામાં ખૂબ રાહત રહે. તો મારી અપીલ છે કે ભાભર રેલવે સ્ટેશનને માત્ર બબે મિનિટના સ્ટોપેજ જો આ બાંદ્રા ભુજ અને ભુજ બાંદ્રાનું સ્ટોપેજ મળે તો એ ખૂબ જ સારું રહેશે. એ સાથે આ અપીલ હું કરી રહ્યો છું.
ભાભર રેલવે સ્ટેશન ખાતે ભુજ બાંદ્રા અને ભુજ દાદરને રેલવે સ્ટોપેજ આપવામાં આવે તો ભાભર, સુઈગામ, વાવ અને થરાદ એમ મળી કુલ ચાર તાલુકાની જનતાને પ્રાઇવેટ લક્ઝરીઓમાં મુસાફરી કરવાથી મુક્તિ મળે અને પ્રવાસ માટે પણ વધારે ભાડું ન ચૂકવવું પડે. તેના માટે રેલવેની મુસાફરી ઘણી સસ્તી પડે છે અને સલામત પણ હોય છે.
આજે ભાભર ખાતે રેલવે સ્ટેશન દ્વારા ભાભર શહેર સલાહકાર સમિતિ, રેલવે સલાહકાર સમિતિના સદસ્યોને બોલાવવામાં આવ્યા, જેમાં ગામના નગરજનો પણ હતા સાથે. અને ભુજ દાદર અને ભુજ બાંદ્રા એ ભાભરનગરને વિશેષ જરૂરિયાતવાળી ટ્રેનો છે એ રજૂઆત સલાહકાર સમિતિ અને ગ્રામજનોએ કરી અને ભાભરને અહીંથી રિઝર્વેશન ટિકિટનો કોટો મળે અને ભાભરનગરને સુવિધા મળે. ભાભરનગર એટલે અહીંથી ભુજ અને બોમ્બે એને સળંગ લગતા લોકો આ પ્રવાસ કરતા હોય છે અને એમને અહીં ભાભરની અંદર સુવિધા ન હોવાથી દિયોદર, રાધનપુર જવું પડતું હશે. ટિકિટ માટે પણ તકલીફ. હા, વિરમગામ પાલનપુર અને અમદાવાદથી પણ બેસવું પડે એટલે તકલીફ પડે. ભાભર અમારી ધર્મનગરી છે. ધાર્મિક કાર્યોમાં અગ્રેસર હરિદ્વાર એ ભાદરવો અને શ્રાવણ ચોમાસા દરમિયાન અનેક લોકો જતા હોય છે. એમને પણ પાલનપુર જઈને આ સુવિધા મળે છે, તો ભાભર નગરને આ સુવિધા મળે એવી ભાભર નગર સલાહકાર સમિતિ દ્વારા રજૂઆત રેલવે સ્ટેશનના અને રેલવે તંત્રને કરવામાં આવી છે અને આ વિનંતી અમારી માન્ય રાખશે એવી અમને ભરોસો છે.
જો આ ટ્રેનોને સ્ટોપેજ આપવામાં આવે તો પ્રતિદિન ઓછામાં ઓછા બસો યાત્રીઓને અમદાવાદ, સુરત અને બોમ્બેના રેલવે પ્રવાસનો લાભ લઈ શકે તેમ છે. ભાભર રેલવે સ્ટેશન પરથી લાખોની સંખ્યામાં ચારે તાલુકાઓની જનતાને જો આ લાભ આપવામાં આવે તો રેલવે અને જાહેર જનતાનું બંનેનું હિત જળવાશે. આ બાબતનું આવેદનપત્ર અને માંગણીઓની રજૂઆત કરવામાં આવી.
આજ રોજ રેલવે સમિતિ બોર્ડની મિટિંગ હતી. એ લોકોએ લેખિત માંગ્યું કઈ કઈ ગાડીની સ્ટોપેજ માટે તમારે જરૂરિયાત છે, તો આપણે બોમ્બેની બંને ગાડીની રિક્વાયરમેન્ટના હિસાબે એમને લેખિત લખીને આપ્યું છે. પછી આ લોકો આગળ ડીઆરએમ ઓફિસ સેન્ટ્રલ ગવર્મેન્ટ છે ત્યાં મોકલશે. બીજા વિવિધ પ્રશ્નો રજૂઆત કરી છે. રેલવે સ્ટેશન ઉપર બીજી ગાડીઓ દિલ્હીની જતી હોય, ઇન્ડિકેટર નથી, ઇન્ડિકેટરની માગણી કરી છે. તથા અહીંયા રેલવે બુકિંગ વિન્ડો ચાલુ થયો નથી, એટલે તે વિશે પણ લેખિતમાં રજૂઆત કરી છે. આ અગાઉ D R M office, western railway divisional railway મેનેજરને પણ આપણે લેખિતમાં આપેલું છે, મૌખિક પણ કીધેલું છે. એટલે આજની રજૂઆતને જોતા હવે એવું લાગે છે કે તત્કાલ આપણને સ્ટોપેજ મળે એવી ગણતરી છે, કારણ કે રેલવેવાળાએ આપણને સામેથી બોલાવીને તમારું શું માગણી છે એ પૂછતા, આ બધું આપણે જણાવતા એ લોકો આજે ઉપર મોકલશે અને ટૂંક સમયમાં કે તમારી માગણીઓ છે એ લગભગ લગભગ વહેલામાં વહેલી તકે સ્વીકાર્ય થાય એવું અમે ગોઠવશું.
ભાભર રેલવે પ્રશાસન દ્વારા આજરોજ ભાભર રેલવે સ્ટેશન માસ્તર દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવેલ, જેમાં રેલવે સલાહકાર સમિતિ ભાભરના સદસ્યો અને ગ્રામજનો ઉપસ્થિત રહેલા, જેમાં ભાભર સ્ટેશનેથી પસાર થતી ભુજ બાંદ્રા અને ભુજ દાદર સ્ટેશનો ને અહીંયા આગળ આ ટ્રેનોનું સ્ટોપેજ નથી, જેના માટે એવી રજૂઆત કરવામાં આવી છે કે ભાભર સ્ટેશને જો આ ભુજ બાંદ્રા અને ભુજ દાદરને સ્ટોપેજ મળે તો પ્રતિદિન ભાભર, વાવ, સુઈગામ, થરાદ આ તાલુકાની જનતાને રેલવેની મુસાફરીનો લાભ મળે, ઓછા ભાડામાં સલામત મુસાફરીનો લાભ મળે. તે હેતુ ભાભરથી પસાર થતી આ ટ્રેનોને સ્ટોપેજ આપવામાં આવે. તેના માટે બુકિંગ વ્યવસ્થા, રિઝર્વેશન વ્યવસ્થા પણ કરવામાં આવે અને ભાભર સ્ટેશનથી અન્ય જે કંઈ પણ મુશ્કેલીઓ હોય એ દૂર કરી અને બીજી તમામ ટ્રેનો જે ભુજથી પસાર થતી હોય અને અન્ય ભુજ બરેલી હોય કે તાજેતરમાં શરૂ થયેલ ભુજ દિલ્હી હોય તો એ ટ્રેનોને હરિદ્વાર સુધી પણ લંબાવવામાં આવે તો ભાભરની જનતાને બહુ સારો એવો લાભ મળે. એ માટે એક રજૂઆત કરવામાં આવી અને એ માટે અગાઉ આપણા સાંસદશ્રી, રેલવે મંત્રાલયના તમામ અધિકારીઓ અને મંત્રીઓને પણ આપણે આ બાબતે રજૂઆત કરી છે. રેલવે મંત્રાલય તરફથી અને આજરોજ જે મિટિંગ મળી એમાં એ લોકોનો પ્રતિભાવ એવો લાગે છે કે કદાચ આપણને ટૂંક સમયમાં આ લાભ મળશે.
અહેવાલ ગોપાલ કે પુજારા, સબંધ ભારત ન્યૂઝ, ભાભર, બનાસકાંઠા.